ગાંધી જયંતિ નિમિત્તે મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો પોરબંદરમાં આવેલ ગાંધીજીના જન્મસ્થળની મુલાકાત લીધી હતી, ત્યારે આ પાવન સ્થળની તમામ માહિતી આપતા ક્યુઆર કોડનું પણ મુખ્યમંત્રીના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. સ્વદેશીની સાથે સાથે જ મોબાઈલે માહિતી અને સેવા મેળવવાનું અગત્યનું માધ્યમ છે એવી આધુનિકરણની વાત રજૂ કરતા મુખ્યમંત્રીએ કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુના જન્મસ્થળની માહિતી આવરી લેતા ક્યુઆર કોડના માધ્યમથી પ્રવાસીઓને સરળતાથી સ્થાપત્ય અને બાપુના જીવન કવન વિશે આંગળીના ટેરવે માહિતી મળશે એ સુવિધાની વાત રજૂ કરી હતી. કીર્તિ મંદિર સંચાલિત સમિતિ દ્વારા તૈયાર કરાયેલ પરિવારના મોભીનો વૈભવી ઇતિહાસ ક્યુઆર કોડનું અનાવરણ કર્યું હતું.
મોઢા અ, સંચાલક. બે ઓક્ટોબર ના રોજ ગાંધી જન્મ જયંતિ નિમિત્તે અ, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી કીર્તિ મંદિર ખાતે સર્વધર્મ પ્રાર્થના સભામાં પધારેલા. અ, આ જ અ, પ્રસંગમાં અ, આ કીર્તિ મંદિર સંચાલન સમિતિ તરફથી ક્યુઆર કોડ સ્કેનર મારફત અ, બધા પ્રવાસીઓને અ, તમામ કીર્તિ મંદિર અને ગાંધી જન્મસ્થાનની તમામ જે મુખ્ય વિગતો છે એની માહિતી આપી શકાય તે હારું થઈને ક્યુઆર કોડનો એક પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવેલ છે, જેનું આજે માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા વિમોચન કરવામાં આવેલું હતું, જેની વિગત આપણે અહીં જાણીએ છીએ.
ફાયદા છે પ્રશાંતભાઈ?
એનાથી એવું પ્રવાસી છે એ મોબાઈલમાં ક્યુઆર કોડની જે અ, શું કહેવાય એપ્લિકેશન હોય ને એ સ્કેન કરે ક્યુઆર કોડ, એટલે અ, પ્રવાસીને તેના મોબાઈલમાં જ તે અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ત્રણેય ભાષામાં લખાણ સ્વરૂપે અને ઓડિયો સ્વરૂપે માહિતી મળે. જે તે પોઈન્ટ વિશેની જે વિસ્તારની માહિતી છે, કીર્તિ મંદિરની જે ખાસિયતો છે, ગાંધી જન્મસ્થાનમાં જે જે અ, બાબતો છે એ વિશેની જે આપણે ઓડિયો ગાઈડ છે એ આખી સંપૂર્ણ ઓડિયો ગાઈડ જ છે એક જાતની એવી રીતે.
આ ક્યુઆર કોડની મદદથી કીર્તિ મંદિરની મુલાકાતે આવતા પ્રવાસીઓને ગાંધીજીના જન્મસ્થળ તથા કીર્તિ મંદિર સ્મારકના અગત્યના ભાગોની ખાસિયતો વિશે હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં ઓડિયો તેમજ લખાણના સ્વરૂપે માહિતી ઉપલબ્ધ થશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.